આમોદ તાલુકાના સમની ગામે નહેરમાં નાહવા પડેલ પાંચ પૈકી એકનું મોત. આમોદ તાલુકાના સમની ગામ પાસે આવેલી પાણીની મેઇન કેનાલમાં યુવાન ડૂબી જતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર મૂળ બિહારના રહેવાસી અને ભરૂચમાં રહી છૂટક પાણીના માટલા વેચવાનો વેપાર કરતા મિત્રો જંબુસરથી પાણીના માટલાનો વેપાર કરીને ભરૂચ તરફ જતા હતા, ત્યારે સમની ગામે આવેલી નહેરમાં પાંચ મિત્રો નાહવા માટે પડ્યા હતા. જ્યાં નહેરના પાણીમાં સ્નાન કરતા પગ લપસતા પિંકુ શાહ નામનો વ્યક્તિ ડૂબવા લાગ્યો હતો, જેને બચાવવા જતા રણજીત શાહ નામના વ્યક્તિ પણ ડૂબવા લાગ્યો હતો, જેને બીજા એક વ્યક્તિએ બચાવી લીધો હતો. પરંતુ પિંકુ શાહ નામના વ્યક્તિ પાણીની અંદર ગરકાવ થઈ ગયા હતા અને ડૂબી ગયો હતો. ત્યારે ભરૂચ નગરપાલિકાના ફાયર લશ્કરોએ આવી તેને નહેરના પાણીમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ તેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. આમોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
नाम आपका?
रंजीत शाह।
क्या हुआ था?
वो समनी नहर में हम लोग जा रहे थे जम्मू शहर से भरूच, वो बीच में नहर मिल गया है तो नहाने लगे हैं, तो हम लोग को नहीं पहुँचने आता है भाई, हम लोग के साथ में घटना हो गया है।
कितने लोग थे आप?
में चार आदमी था, पांच आदमी।
कौन कौन डूब रहा था?
मैं ये तीन तीन चार जने से उसी में पकड़ के नहा रहे थे। मैं तीन जने डूब गया था, दो जने के तो रास्ता फेंक के निकाला सर।
कितने डूब गए अंदर?
मैं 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 दोनों जन डूब गया था, एक हमारे दूसरा भाई हमारी जान बचाया, मैं भी डूब गया था।
वो डूब गया, उनका क्या नाम था?
पिंटू शाह।
कहाँ के थे वो?
और बिहार का।